તો દોસ્તો, યુટ્યુબ ચેનલમાં કે વિડીયોને અપલોડ ક્યારે કરવો? તો દોસ્તો, તમે પણ કે તમે પણ એક નવી યુટ્યુબ ચેનલ બનાવેલી હોય તો તમે પણ છે ને કે કન્ફ્યુઝ થતા હોય છો કે તમારે છે કે તમે ચેનલ બનાવેલી છે, હવે એમાં છે ને કે વિડીયો ક્યારે અપલોડ કરવા એવું છે ને કે તમને મનમાં ક્યારેક થતું હશે, ઠીક છે. તો દોસ્તો, વિડીયો છે ને કે છેલ્લે સુધી ખાસ પૂરો જોજો. તો આવડમાં છે ને કે આપણે વિશેષમાં એની વાત કરીશું અને છે ને કે સાથે સાથે આપણે જોઈશું કે ક્યારે છે ને કે વિડીયો અપલોડ કરવાથી કે આપણી ચેનલમાં કે વ્યૂ વધારે આવે છે, આપણા વિડીયો છે કે એમાં વ્યૂ વધારે આવે છે, કયા ટાઈમે અપલોડ કરવાના છે, એ બધું છે ને કે આપણે આગળ કે હું તમને દેખાડું, ઠીક છે, કે કયા કયા ટાઈમે અપલોડ કરવા જોઈએ અથવા તો કે કેવી રીતે અપલોડ કરવા જોઈએ અને બધું છે ને કે આપણે વિસ્તારથી કે આગળ શીખવીએ, ઠીક છે. તો દોસ્તો, વિડીયો છે ને કે છેલ્લે સુધી ખાસ પૂરો જોજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને જરૂરથી એક લાઇક કરી નાખજો. ચેનલ પર નવા હોય તો ચેનલ જરૂરથી સબસ્ક્રાઇબ કરી નાખજો, કારણ કે આવા નવા હેલ્પફુલ વિડીયો તમને ગુજરાતીમાં આ ચેનલ જરૂરથી મળતા રહેશે. તો ચાલો દોસ્તો, હું તમને છે ને કે મોબાઈલની સ્ક્રીનમાં લઈ જઈશ, ત્યાં જઈને તમને બધું શીખવાડું. તો ચાલો વિડીયોને શરૂ કરીએ. ઓકે દોસ્તો, તો હવે આપણે શીખીએ કે ક્યારે ક્યારે છે ને કે આપણે યુટ્યુબ ચેનલમાં કે વિડીયોને અપલોડ કરવો જોઈએ, ઠીક છે. હું છે ને કે મારી ચેનલ તે ઓપન કરીશ આમાં, કે તમારે પણ છે ને કે તમારી ચેનલને કે તમારી જે વાયટી સ્ટુડિયો હોય છે ને એમાં એમાં તમારે ઓપન કરી લેવાની છે, ઠીક છે. હવે આમાંથી છે કે આપણને જોવા મળે છે કે ક્યારે આપણે અપલોડ કરવો જોઈએ, કયા ટાઈમે અપલોડ કરવો જોઈએ અને બધું છે ને કે આપણે આમને આમાંથી દેખાય છે, ઠીક છે. તો આપણે છે કે સ્ટેપ બાય સ્ટેપ કે સમજવાની કોશિશ કરીએ, ઠીક છે. તો વિડીયોમાં ધ્યાન આપજો. તો સૌથી પહેલા તમે જોશો કે તમારી ચેનલ છે કે આ જુઓ છો કે મારી અત્યારે તમે જે આ ચેનલમાં તમે જુઓ છો કે વિડીયો એ આ ચેનલ છે, ઠીક છે, કે Nit Tech Gujrati કરીને, ઠીક છે. તમને આ સબસ્ક્રાઈબર જોવા મળે છે, તમને આ વ્યૂઝ જોવા મળે છે અને વોચ ટાઈમ તમને આ બધું જોવા મળે છે, ઠીક છે. તો આપણે છે કે એ ક્યાંથી જોવું કે આપણે છે કે ક્યારે વિડીયો અપલોડ કરવો જોઈએ એ આપણે જોઈએ, ઠીક છે. તો એના માટે સિમ્પલી તમારે જે તમને આ જે ઓપ્શન દેખાય છે વ્યૂઝનો અથવા તો વોચ ટાઈમનો, એના ઉપર તમારે ક્લિક કરી દેવાનું છે, ઠીક છે. આપણે એની ઉપર ક્લિક કરીએ, એના ઉપર ક્લિક કરશું એટલે એનાલિસિસનું ઓપ્શન છે ને એ ઓપન થાય છે, ઠીક છે. પછી જોવો તો તમને છે ને કે બધા છે ને ઉપર ત્રણ થી ચાર ઓપ્શન જોવા મળતા છે. એક જુઓ તો ટ્રેન્ડ્સનો છે, પછી જુઓ તો ઓવરવ્યૂ છે, પછી જુઓ તો કન્ટેન્ટ છે, પછી જુઓ તો ઓડિયન્સ છે, ઠીક છે. તો આમાંથી તમારે બધી વસ્તુ તમારે જોવું તો તમે જોઈ શકો છો, ઠીક છે. આ બધે તમારો વોચ ટાઈમ કેટલો વધે છે અઠ્યાવીસ દિવસમાં, એક અઠવાડિયામાં, એ બધું તમે અહીંથી જોઈ શકો છો, ઠીક છે. પરંતુ આપણે વાત શું કરવાની છે કે ક્યારે વિડીયો અપલોડ કરવો જોઈએ, ઠીક છે, એની વાત કરવાની છે. તો આપણે છે ને કે સિમ્પલી કે કન્ટેન્ટના ઓપ્શનની બાજુમાં જુઓ તો તમને ઓડિયન્સનો ઓપ્શન જોવા મળે છે, ઠીક છે. આવડો ઓપ્શન તમે જોઈ શકો છો. તો એ ઓપ્શન ઉપર છે ને કે તમારે સિમ્પલી એની ઉપર ક્લિક કરી દેવાનું છે. એની ઉપર ક્લિક કરીશું ને પછી તમે જુઓ તો તમને છે ને કે નીચે સ્ક્રોલ કરશો ને તમને અહીંયા આવો કંઈક ગ્રાફ દેખાતો હશે, ઠીક છે. તમે જોઈ શકો છો આવો ગ્રાફ તમે જોઈ શકો છો. અહીંયા લખેલું છે કે when your viewers are on YouTube, એટલે કે તમારા જે વ્યુઅર્સ છે ક્યારે યુટ્યુબ પર હોય એ તમને જોવા મળે છે, ઠીક છે. પછી તમને આપણે સાતે સાત દિવસના પણ આ તમને જોવા મળે છે, ઠીક છે. Sunday, Monday, Tuesday, Wednesday, Thursday, Friday અને સેટરડે, ઠીક છે, બધું તમને જોવા મળશે. પછી તમે જુઓ તો તમને ટાઈમ પણ જોવા મળે છે, ઠીક છે. તમે જોઈશો તો આમાં છે તમને છે ને કે થોડું થોડું છે કે આ જે કલર છે થોડાક અડધામાં ઘાટા દેખાતા હશે, અડધામાં જોવો તો કે લો દેખાતા હશે, એટલે ડાઉન દેખાતા હશે, ઠીક છે, આછા દેખાતા હશે. તો તમે જુઓ કે આ છે ને કે એ વ્યૂવર છે, ઠીક છે. આ જે ઘાટા તમને જે કલર દેખાય આ ઘાટા એ છે કે બાર વાગ્યાનો ટાઈમ, ઠીક છે. તો ત્યારે મારા વ્યૂવર છે, આ જે મારી ચેનલના જે વ્યૂવર છે એ ત્યારે છે ને કે એક્ટિવ વધારે હોય છે એ કહેવા માંગે છે, ઠીક છે. તમે જોઈશો તો. અને પછી જો કે થોડાક આછા છે તો ત્યારે છે ને કે મારે એ ટાઈમે છે ને કે મારા વ્યૂવર છે અત્યારે જે મારે એક હજાર પંદરસો સબસ્ક્રાઈબર છે એમાંથી પંદરસોમાંથી કે આ ટાઈમ છે કે છ વાગ્યાનો એમાં છે ને કે થોડાક ઓછા એક્ટિવ હોય છે, ઠીક છે. પરંતુ જે આ ઘાટા છે ત્યારે કે મારા વ્યૂવર છે અત્યારે એ હાલમાં કે એક્ટિવ છે, ઠીક છે. તમને છે કે અત્યારે કદાચ તમને આવો ગ્રાફ છે ને કે તમને તમારા વાયટી સ્ટુડિયોમાં નહીં દેખાતો હોય, ઠીક છે, કારણ કે તમારા હજી સબસ્ક્રાઈબર બેઝ નહીં બન્યું હોય. મારે છે ત્યાં જોવો તો કે પંદરસો સબસ્ક્રાઈબર છે એટલે કે આવું બની ગયું છે, ઠીક છે. તમારે એ પાંચસો હોય અથવા તો ઓછા હોય તો તમારે નહીં બન્યું હોય, ઠીક છે. તો તમારે છે હજી તો તમે છો ને કે ગમે ત્યારે વિડીયો અપલોડ કરી શકો છો, ઠીક છે. એનો કાંઈ ટાઈમ નથી હોતો, ઠીક છે. મારે છે ને કે અત્યારે આ તમે જોઈ શકો છો કે જે આ ઘાટું દેખાય ત્યારે ઘાટો કલર દેખાય ત્યારે હું મારો વિડીયો અપલોડ કરું તો મારે છે કે વ્યૂઝ વધારે આવવાની શક્યતા છે, ઠીક છે. તો ત્યારે છે કે મારો કે હું વિડીયો અપલોડ કરી શકું છું, ઠીક છે. આ જે આછું દેખાય કલર જે આછો દેખાય છે ત્યારે હું અપલોડ કરું તો મારે છે કે થોડોક ઓછા વ્યૂ આવે એવી શક્યતા છે, ઠીક છે. તો દોસ્તો આ રીતે કાંઈક હોય અને તમારે જે આવું કાંઈ ન દેખાતું તો તમે છે કે ચિંતા કરવાની જરૂર નથી. તમારે છે કે ગમે ત્યારે વિડીયોને અપલોડ કરી શકો છો, ઠીક છે, કારણ કે તમારે જે સબસ્ક્રાઈબર બેઝ બન્યું નથી એટલે, ઠીક છે. તો દોસ્તો આ રીતે જોયું કે તમે પણ નવી યુટ્યુબ ચેનલ બનાવેલું, તમને પણ તમે પણ કન્ફ્યુઝ હોવ કે ક્યારે વિડીયોને અપલોડ કરવો જોઈએ તો મેં તમને આ શીખવાડ્યું, ઠીક છે. તો દોસ્તો જોયું તમે આગળ મેં તમને છે કે બધી પ્રોસેસ છે ને કે સ્ટેપ બાય સ્ટેપ શીખવાડી કે તમારે છે પણ કે આ રીતે તમે એક નવી ચેનલ યુટ્યુબમાં કે બનાવેલી હોય તો તમારે છે કે આ રીતે કે વિડીયો અપલોડ કરવાના રહેશે, ઠીક છે. તો I hope કે તમને આ વિડીયો પસંદ આવ્યો છે. પસંદ આવો તો આ વિડીયોને જરૂરથી એક લાઈક કરી નાખજો. ચેનલ પર નવા હો તો ચેનલ જરૂરથી સબસ્ક્રાઇબ કરી નાખજો, કારણ કે આવા નવા હેલ્પફુલ વિડીયો તમને ગુજરાતીમાં આ ચેનલ જરૂરથી મળતા રહેશે. તો આ ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી નાખજો. Okay, bye.